અને હવે વાત કરીશું સનાથલ બ્રિજમાં ભ્રષ્ટાચારનો મામલો. Ahmedabad ના સનાથલ બ્રિજમાં ડામરના લેયરમાં ગાબડાનો જે મામલો સામે આવ્યો છે, ઔડાના CEO ડીપી દેસાઈ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરવામાં આવી. 10 માર્ચે ઉદ્ઘાટન બાદ ચોમાસામાં બ્રિજના બે ભાગ વચ્ચે પાણી પણ ભરાઈ ગયું હતું. પાણી ભરાવાના કારણે બ્રિજ પરનો ડામર ઉખડવાનું શરૂ થઈ ગયું. રિપેરિંગ બાદ ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી. વરસાદી પાણીથી બ્રિજની નીચેના ભાગમાં પણ ભેજ લાગ્યો હતો. ડામરની આખી સપાટી દૂર કરી નવી સપાટી બનાવવામાં આવશે. યોગ્ય ગુણવત્તા સાથે બ્રિજ પર ડામરનો રોડ તૈયાર કરવામાં આવશે. સનાથલ બ્રિજના સ્ટ્રક્ચરમાં કોઈપણ જાતની ભૂલ જણાઈ નથી. પાણીનો નિકાલ ન થતા ડામરના લેયરમાં ગાબડું પડ્યું છે. યોગ્ય ઢાળ ન હોવાને કારણે વરસાદી પાણી બ્રિજ પર ભરાયું રહ્યું. હવે જે કામ થશે તેનાથી બ્રિજ પર એક પણ ટીપું પાણી નહીં રહે.
રાજ્યમાં વિવિધ ફ્લાયઓવર અને બ્રિજની ગુણવત્તાને લઈને વિવાદ ચાલતા આવ્યા છે. તેવામાં ફરી એકવાર Ahmedabad નો સનાથલ બ્રિજ વિવાદમાં આવ્યો છે. આ વખતે તેને મરામતના નામે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ પ્રશ્ન એ છે કે માર્ચ મહિનામાં જ ખુલ્લો મુકાયેલા બ્રિજને ફરી એકવાર રિપેરિંગ કરવાની જરૂર શા માટે પડી? શું છે આખો મામલો? હાલમાં શું કામગીરી ચાલી રહી છે? આ તમામ મુદ્દે આપણી સાથે વાત કરવા ઉપસ્થિત છે ઔડાના CEO ડીપી દેસાઈ. સર, સનાથલ બ્રિજ હજી 10 માર્ચના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અને આપણા સાંસદશ્રીના હસ્તે ખુલ્લો મુકાય. હાલમાં આપણે એને રિપેરિંગ કરી રહ્યા છે. શું મુખ્ય કારણ છે પ્રથમ તો રિપેરિંગ કરવાનું?
માર્ચ મહિનામાં આ બ્રિજનું લોકાર્પણ થયા બાદ ગત ચોમાસાની સિઝનમાં જે ભારે વરસાદ 2-3 દિવસ સળંગ આવ્યો, એના કારણે બ્રિજના બે બ્રિજ વચ્ચેના પોર્શનમાં પાણી એક્યુમ્યુલેટ થવાના પ્રશ્નો થયા હતા. પાણી એક્યુમ્યુલેટ થવાના પ્રશ્નોના કારણે તેની ડામર સપાટીને નુકસાન થયું હતું. ચોમાસા દરમિયાન આપણે એને પેચવર્ક કરી રિપેર કરી દીધેલો હતો. ત્યારબાદ આપણે એને ટેકનિકલ રીતે આખી સમગ્ર ઘટનાની તપાસ કરી અને તપાસ કરતાં થોડું એવું માલુમ પડ્યું કે જે વરસાદી પાણી જે ભરાઈ રહ્યું એને માત્ર ડામરની સપાટીને જ નહીં પણ ડામરની નીચેની જે આપણું બેઝ મટીરિયલ હોય એમાં પણ થોડું ભેજના કારણે નુકસાન થયેલું હોય એવું આપણા ધ્યાન ઉપર આવ્યું. એટલે એને સમગ્રતયા ફરીથી આખે આખો રોડ યોગ્ય રીતે રિપેર થાય એના માટે આપણે કામગીરી હાથ ધરી છે. એટલે એ રિપેરના કારણે આખી જે સપાટી ડામરની આપણે નાખેલી હતી એને આખે આખી પહેલાં રિમૂવ કરી દેવામાં આવશે અને રિમૂવ કરી અને એની જગ્યાએ તદ્દન નવી જ ડામરની સપાટી એની યોગ્ય ગુણવત્તાના માપદંડો સાથે ફરીથી કરવામાં આવશે. આખી જ વિડ્થમાં આ કામ કરવાનું હોય, એક એક સાઈડે આપણે ટ્રાફિકને બંધ કરવા માટેનો નિર્ણય લીધો છે. ડિઝાઇન પ્રમાણે કોન્ટ્રાક્ટર કામ કરતા હોય છે અને એ પ્રમાણે કામ થાય એના માટે મોનિટરિંગ માટે કન્સલ્ટિંગ કંપની આપણે રાખતા હોઈએ છીએ. કોન્ટ્રાક્ટરને પણ અમે નોટિસ ઇસ્યુ કરી છે.
પીએમસીને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. ડિઝાઇન કન્સલ્ટન્ટને પણ આપણે નોટિસ ઇસ્યુ કરેલી છે. એના જવાબ અને ધ્યાને લઈ અને એના ઉપર પણ ટેકનિકલ કોમેન્ટ્સ મેળવ્યા બાદ નોટિસના અનુસંધાને નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે સમગ્ર રિપેરિંગની કામગીરી થઈ રહેલી છે એ કોન્ટ્રાક્ટરના પોતાના જ ખર્ચે આ હાથ ધરાઈ રહેલી છે. આ ઉપરાંત જે આપે કીધું તે કે એનો એક ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હોય છે, એ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં એ પોતાની જવાબદારી લાયબિલિટીનો અખત્યાર કરે એના માટે આપણે સિક્યોરિટી ડિપોઝિટ રાખતા હોઈએ છીએ. એ પણ ઔડા પાસે જમા છે. એટલે જ્યારે પણ આ પ્રશ્ન ઉપસ્થિત થશે ત્યારે ઔડા પાસે જે જમા રકમ છે એમાંથી જ આ શિક્ષાત્મક કાર્યવાહી થઈ શકશે. ઓછામાં ઓછો વ્યતીત થાય એ રીતની કામગીરી અમે જે નવા ઔડાના નિર્માણાધીન 8થી 10 બ્રિજ છે એનું અત્યારથી જ અમે મેપિંગ કરી લીધેલું છે. કઈ કઈ એજન્સીઓની પરવાનગી લેવામાં આવશે, કેટલા સ્ટ્રક્ચર જે છે એ અમને અત્યારે બ્રિજના કામમાં બાધારૂપ થશે, તો એ કામગીરીમાં ઝડપ આવશે. બીજું, એડીબીના પ્રોજેક્ટ માટે આપણે કન્સલ્ટિંગ કંપની પણ જે મેટ્રો રૂટ અને હાઈસ્પીડ રેલવે કરી રહેલું છે એવી જાપાનની તજજ્ઞ કંપનીને પણ આપણે પીએમસી તરીકે રાખવામાં આવેલી છે. આખું પ્રોજેક્ટ મેનેજમેન્ટ યુનિટ એના માટે રચવામાં આવેલું છે. એટલે આ જે જૂના અનુભવને ધ્યાને લઈ અને જે નાની મોટી સુધારો કરવાની અમારી એ ધ્યાન ઉપર આવેલું છે તે બધી જ બાબતો ધ્યાન ઉપર લઈ અને નવા બ્રિજની અંદર બીજું એ પણ કહું કે આપને જ્યારે આ જૂના નિર્માણાધીન બ્રિજ થયા ત્યારે હેવી ટ્રાફિક જે છે એ આપણે સર્વિસ રોડ ઉપરથી ડાયવર્ટ કરવો પડતો હોય છે. એના કારણે નિર્માણના સમયગાળા દરમિયાન ટ્રાફિકને ખૂબ અડચણ પડતી હોય છે. એટલે એવું પણ નક્કી કરેલું છે કે એ સાઈડના જે સર્વિસ રોડ છે એ આપણે આરસીસીના બનાવીએ, જેથી 2થી 3 વર્ષનો જે બ્રિજ નિર્માણનું કાર્ય થાય એ ગાળા દરમિયાન પણ ટ્રાફિકને કોઈ મુશ્કેલી કે અડચણ ન પડે.
ખૂબ ખૂબ આભાર સર. તો જે પ્રમાણે ઔડાના સીઈઓનું કહેવું છે કે હાલમાં સનાથલ બ્રિજનો જે મામલો સામે આવ્યો છે, તમામ ઝીણામાં ઝીણી બાબતોની તપાસ થઈ રહી છે અને કોન્ટ્રાક્ટર, કન્સલ્ટન્ટ અને પીએમસી એટલે કે આ ત્રણેય ખાનગી એજન્સીઓ છે તેમને નોટિસ આપી અને તેમના જવાબ માંગવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહે છે કે પોતાના જવાબમાં તેઓ શું વિગત રજૂ કરે છે, જેના આધારે ઔડા શું પગલાં લે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.